જીટીયુની પરીક્ષામાં ગેરરીતિ કરતા એકસો તેતાલીસ વિદ્યાર્થીઓને સજા જાહેર કરી દેવામાં આવી છે કે જે પરીક્ષામાં ચોરી કરતા હતા તે એકસો તેતાલીસ વિદ્યાર્થીઓને કંઈક ને કંઈક સજા કરવામાં આવી છે. શું છે સંપૂર્ણ માહિતી તેના વિશે આપણે જોઈએ તો સાડત્રીસ વિદ્યાર્થીઓ સામે કોપી કેસ થયા પછી રૂબરૂ સુનાવણીમાં ગુનો સાબિત ન થતાં કોઈ પેનલ્ટી કરવામાં આવી નથી. બાકીના એકસો તેતાલીસ વિદ્યાર્થીઓને સજા કરવામાં આવી છે. શું છે સંપૂર્ણ માહિતી જોઈએ તો ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટી દ્વારા વિન્ટર સેશનમાં લેવામાં આવેલી diploma, degree, engineering, pharmacy, M B A, M C સહિતની પરીક્ષામાં ગેરરીતિમાં ઝડપાયેલ એકસો તેતાલીસ વિદ્યાર્થીઓને આખરી સજાની સુનાવણી કરી દેવામાં આવી, જેમાં સૌથી વધુ પચાસ વિદ્યાર્થીઓને લેવલ ત્રણની સજા કરવામાં આવી. યુનિવર્સિટી દ્વારા લેવાયેલી પરીક્ષામાં ગેરરીતિ કરતા ઝડપાયેલ વિદ્યાર્થીઓની સજા નક્કી કરવા માટે તાજેતરમાં પરીક્ષા શુદ્ધિ સમિતિની એક બેઠક બોલાવવામાં આવી હતી. આ બેઠકમાં વિદ્યાર્થીઓ પર નિર્ધારિત કરાયેલ ગેરરીતિના આધારે કયા પ્રકારની સજા થઈ શકે તે નક્કી કરવામાં આવ્યું હતું. આ કાર્યવાહી પછી વિદ્યાર્થીઓને રૂબરૂમાં સુનાવણી માટે બોલાવવામાં પણ આવ્યા હતા, જે પ્રક્રિયા પૂર્ણ થયા બાદ હાલમાં આખરી સજા જાહેર કરી દેવામાં આવી છે અને યુનિવર્સિટી દ્વારા કયા વિદ્યાર્થીને કયા પ્રકારની સજા કરવામાં આવી તે પણ વિગતો વેબસાઇટ પર મૂકી દેવામાં આવી છે. સૂત્રો કહે છે કે કુલ અઢાર વિદ્યાર્થીઓને લેવલ એકની સજા કરવામાં આવી છે. આ જ રીતે ચોત્રીસ વિદ્યાર્થીઓને લેવલ બેની સજા અને પચાસ વિદ્યાર્થીઓને લેવલ ત્રણની સજા કરવામાં આવી છે, જ્યારે બે વિદ્યાર્થીઓને લેવલ પાંચની સજા પણ કરવામાં આવી છે. ડિપ્લોમા ઇજનેરી સેમિસ્ટર એકમાં રેમેડિયલ એક્ઝામમાં ગોધરાની પોલિટેકનિકલ કોલેજમાં ડમી વિદ્યાર્થીઓને બેસાડવાની ઘટના પણ બહાર આવી હતી. આ ઘટનામાં સંડોવાયેલા બે વિદ્યાર્થીઓને લેવલ પાંચની એટલે કે સૌથી વધુ સજા કરવામાં આવી છે, એટલે કે ચાલુ વર્ષના તમામ વિષયોને નાપાસ કરવા, આગામી ચાર સેમિસ્ટર સુધી પરીક્ષામાં ઉપસ્થિત ન થવા દેવાની સજા અને સૌથી વધુ પચાસ વિદ્યાર્થીઓને લેવલ ત્રણની સજા કરવામાં આવી, જેમાં ચાલુ વર્ષે તમામ વિષયોને નાપાસ કરવા ઉપરાંત આગામી સેમિસ્ટરની પરીક્ષામાં ઉપસ્થિત ન રહેવાની સજા કરવામાં આવી છે. મહત્ત્વની વાત એ છે કે કુલ ઓગણચાલીસ વિદ્યાર્થીઓ એવા છે કે જેમની સામે પરીક્ષા સમયે ગેરરીતિનો કેસ થયા બાદ સુનાવણી પછી તેમને કોઈપણ પ્રકારની પેનલ્ટી કરવામાં આવી નથી. આમ વિન્ટર સેશનમાં લેવાયેલ પરીક્ષામાં ગેરરીતિમાં ઝડપાયેલ તમામ એકસો તેતાલીસ વિદ્યાર્થીઓને સુનાવણી અને સજા કરી દેવામાં આવી છે.